Krishna Kanaiya લાલ કી જય. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. આકાશે બાંધ્યો ને પાતાળે બાંધ્યો, વચમાં વાલીડો મારો લેર કરે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. સોનાની સાંકળે ને રૂપાના કડે, હીરની દોરીએ હિંચકો હાલે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. શાકથી શણગાર્યો ને પાંદડે પરોવ્યો, દાડમને દ્રાક્ષથી ઝૂલતો રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. ગુલાબે ગોઠવ્યો ને મોગરે મઢાવ્યો, ફૂલડે ફૂલડે ફોરમ ભરી રે હરી, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. કાજુ એ કંડાર્યો ને બદામે શણગાર્યો, આલુ અખરોટે અલબેલો રે ઝૂલ્યો, ઓ હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. આલુને અખરોટે અલબેલો ઝૂલ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. સંતોને ગમ્યો ને ભક્તોને ગમ્યો, વૈષ્ણવજનો એ હૃદયે રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. બ્રહ્મા એ વખાણ્યો ને વિષ્ણુ એ વખાણ્યો, સદાશિવે સદાએ ઝૂલતો રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. સદાશિવે સદાએ ઝૂલતો રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.